નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 30/1/2024, વાર મંગળવાર, રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1160થી ઊંચો ભાવ 1430 રૂપિયા, ઘઉં 518થી 574 રૂપિયા, ઘઉં ટુકડા 528થી 615. તુવેરની વાત કરીએ તો 1800થી 2145 રૂપિયા, ચણા 975થી 1175 રૂપિયા, અડદ 1410થી 1860, મગ 1660થી 1984, ચણા સફેદ 1855થી 2950, મરચાં 1600થી 3900, સિંગદાણા 1670થી 1755, મગફળી જાડી 1110થી 1360, મગફળી ઝીણી 1130થી 1265, એરંડા 1075થી 1137, તલી 2400થી 3051, સોયાબીન 850થી 874, તલ કાળા 2826થી 3107. લસણની વાત કરીએ તો 3370થી 6000 રૂપિયા પૂરા, દાણા 1150થી 1421 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5700થી ઊંચો ભાવ 6250 રૂપિયા, રાઈ 1200થી 1411, મેથી 950થી 1300 રૂપિયા, વટાણા 500થી 1546, રાયડો 900થી 970. ડુંગળીની વાત કરીએ તો 80થી 240, કલોંજી 3326થી 3326. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1026થી ઊંચો ભાવ 1458 રૂપિયા, મગફળી ઝીણી 901થી 1291, મગફળી જાડી 921થી 1390, બાજરો 380થી 456, ચણા 1400થી 1821, ઘઉં ટુકડા 551થી 610, ઘઉં લોકવન 485થી 580, અડદ 1000થી 1116, ધાણા 1500થી 2081, સોયાબીન 826થી 886, મરચાં 1150થી 3801. તુવેરની વાત કરીએ તો 2400થી 2921 રૂપિયા. લસણની વાત કરીએ તો 3001થી 5001 રૂપિયો. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 5971 રૂપિયા, એરંડા 1000થી 1091, હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 951થી ઊંચો ભાવ 1431 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1296, મગફળી જાડી 900થી 1336, એરંડા 1051થી 1111, ચણા 950થી 1131. તુવેરની વાત કરીએ તો 1600થી 2091 રૂપિયા, તલ 2650થી 2880, ધાણા 1100થી 1391, ધાણી 1200થી 2621, મગ 1400થી 1621, અડદ 1500થી 1791, ઘઉં 480થી 536, બાજરો 350થી 391, સોયાબીન 780થી 881. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5900 રૂપિયા પૂરા. તો આ હતા આપણે રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.